નમસ્કાર મિત્રો. મિત્રો, તરુણાવસ્થા અને યુવાવસ્થા એક એવી ઉંમર છે કે એ ઉંમરમાં દરેક યુવાને એવું વિચારે કે અમને નાખો જિંદગીની આગમાં, અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું મોરચા સૌ જિંદગીના, મોતને પણ આવવા દો લાગમાં. મિત્રો, આ એક પ્રેરણાદાયી વાક્ય છે. આપણે ભલે મૃત્યુના અંત સુધી કંઈક કરી બતાવવાની, લક્ષ્યાંકોને પ્રાપ્ત કરવાની એક ધગશ હશે તો દરેક વ્યક્તિ કંઈક ને કંઈક પ્રોગ્રેસ કરી શકશે મિત્રો, પ્રગતિ કરી શકશે. એટલે જ સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. મિત્રો, આપણે આપણું ધ્યેય પ્રાપ્ત થાય, આપણું લક્ષ્યાંક પ્રાપ્ત થાય ત્યાં સુધી આપણે આપણા પ્રયત્નો કરવાના છે. અને હવે એક નાનકડી વાર્તા કરીને આપણે એક મુખ્ય મુદ્દાની ચર્ચા કરીશું મિત્રો. મિત્રો, એકવાર અકબરના દરબારમાં અકબરે પ્રશ્ન પૂછ્યો કે ઉજળું શું છે? ત્યારે તેના દરબારીઓમાંથી દરેક દરબારીઓએ અલગ અલગ જવાબો આપ્યા. કોઈકે કીધું કે ઉજળું એ દૂધ છે, કોઈકે કીધું ઉજળું એ કપાસનું રૂ છે, કોઈકે કીધું કે ઉજળું એ માખણ છે કારણ કે કિંમતી હોય, કોઈકે એવું કીધું કે ઉજળો ચૂના પથ્થર છે. પણ મિત્રો, ઉજળું શું એના માટે બિરબલ કંઈક અલગ જ જવાબ આપે છે અને એણે એવું કીધું છે કે સૂર્યનો પ્રકાશ ઉજળો છે. મિત્રો, સૂર્યનો પ્રકાશ ના હોય ત્યારે આ તમામ ઉજળી વસ્તુ કે જે દૂધ છે, ચૂનો છે, આરસપહાણ પથ્થર છે, આ દરેક વસ્તુ આપણે જોઈ નહીં શકીએ મિત્રો. એટલે એને જોવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. તો આજે આપણે એક નવીન મુદ્દો લેવાનો છે અને એ મુદ્દો છે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશ વિશે અથવા પ્રકાશ વિશે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો આજે આપણે પ્રકાશ વિશે ચર્ચા કરીશું. પ્રકાશના મુખ્ય બે પ્રકારના સ્ત્રોતો આપણે કહી શકીએ. એક સ્ત્રોત છે કુદરતી સ્ત્રોત, અને કુદરતી સ્ત્રોતમાં સૂર્ય, તારા વગેરે વગેરે એ પોતે પ્રકાશ ઉત્સર્જિત કરે છે. મિત્રો, એક સજીવ જેનું નામ આગિયો છે, ખાસ કરીને ગામડાઓમાં જોવા મળે, જંગલ વિસ્તારમાં જોવા મળે, અને એ આગિયો જ્યારે રાત્રે ઉડતો હોય ત્યારે એક રાસાયણિક પ્રક્રિયાથી એ આપણને પ્રકાશનું એક બિંદુ ઉડતું હોય એવું લાગે, તો એ આગિયો પણ પોતે પ્રકાશ ઉત્સર્જિત કરે છે. આ કુદરતી પ્રાપ્તિ સ્થાનો કહીએ આપણે ઉર્જાના. પ્રકાશ ઉર્જાના માનવસર્જિત પ્રાપ્તિ સ્થાનોમાં ફાનસ છે, મીણબત્તી છે, ટ્યુબલાઇટ છે, બલ્બ છે, ટોર્ચ બેટરી છે, વાહનોની હેડલાઇટ છે, તો એ માનવ સર્જિત ઉત્સર્જિત સ્થાનો છે. એટલે કે એ માનવ સર્જિત પ્રકાશના ઉદ્ગમ સ્થાનો કે જેમાંથી પ્રકાશ ઉદ્ભવે છે. મિત્રો, પ્રકાશ જે છે એના કિરણની જ્યારે વ્યાખ્યા આપીએ ત્યારે પ્રકાશ એક આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય તરંગો છે. પ્રકાશ એ આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય તરંગો છે. હવે તરંગો જેમ હવાના તરંગો હોય છે, જેમ પાણીના તરંગો હોય છે, એ રીતે આ પ્રકાશના પણ કેટલાક તરંગો હોય છે અને એ પ્રકાશના તરંગો એ આપણા આંખની અંદર સંવેદના ઉપજાવે છે, જેના કારણે પરિણામે આપણે કોઈ પણ વસ્તુને જોઈ શકીએ છીએ. મિત્રો, કોઈ પણ રંગને પારખી શકીએ છીએ. હવે આ પ્રકાશના કિરણોના ગુણધર્મો, પ્રકાશ જે સંવેદના ઉદ્ભવે છે એના ગુણધર્મો, તો પહેલું છે કે પ્રકાશનું કિરણ એ વિદ્યુત ચુંબકીય તરંગ છે. પ્રકાશનું કિરણ એ વિદ્યુત ચુંબકીય એટલે એક વીજ ચુંબકીય તરંગ આપણે એને કહીએ, એ પ્રકારનું એક તરંગ છે. બીજા નંબરે પ્રકાશનું કિરણ એ બિનયાંત્રિક તરંગ છે. પ્રકાશના કિરણમાં બિનયાંત્રિક તરંગો ઉદ્ભવે છે, જેવી રીતે કે એને કોઈ પણ માધ્યમની જરૂર નથી. મિત્રો, કોઈ પણ માધ્યમની જરૂર નથી. પ્રકાશનું કિરણ પ્રસરવા માટે માધ્યમની જરૂર નથી. તમારે અવાજ એટલે કે ધ્વનિ ઉર્જા, ધ્વનિ ઉર્જા માટે માધ્યમની જરૂર પડે છે. પ્રકાશ ઉર્જા માટે કોઈ પણ માધ્યમની જરૂર નથી પડતી. આગળ છે, પ્રકાશનું કિરણ એક સેકન્ડમાં 3 લાખ કિલોમીટરનું અંતર કાપે છે અને એના ઉપરથી આપણે એક વર્ષમાં પ્રકાશના કિરણે કાપેલું અંતર શોધીએ છીએ, જેને આપણે પ્રકાશ વર્ષના એકમ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, પ્રકાશના કિરણો જે છે એ સીધી રેખામાં ગતિ કરે છે, એટલે કે પ્રકાશનું કિરણ ક્યાંય વાંકું નથી પડતું, સીધી રેખામાં ગતિ કરે છે. હા, વક્રીભવનમાં એક પ્રકાશનું કિરણ વાંકું વળે છે, એ આપણે મુદ્દો આગળ જોઈએ છે, પણ હંમેશા એક જ માધ્યમમાં પ્રકાશનું કિરણ જે છે એ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશ માનવ આંખને જોવાની ક્ષમતા, પ્રકાશને જોવાની ક્ષમતા જે છે એને આપણે દ્રશ્ય પ્રકાશ તરીકે ઓળખીએ છીએ અને દ્રશ્ય પ્રકાશની જે તરંગ લંબાઈ છે એ તરંગ લંબાઈ ગુણ્યા 10ની -7 ઘાતથી 8 ગુણ્યા 10ની -7 ઘાત મીટર એટલા તરંગોને આપણી આંખ જોઈ શકે છે. તેના કરતાં ઓછા તરંગો એ આપણી આંખ પારખી નથી શકતી અને તેના કરતાં વધારે તરંગો જે છે એની જોવાની આપણી આંખમાં ક્ષમતા નથી, એટલે કે આંખ આપણી મીચાઈ જાય છે, તો એવા તરંગોને આપણે જોઈ શકતા નથી. તો આવા જેને નરી આંખે જોઈ શકીએ છીએ એવા તરંગોને આપણે દ્રશ્ય પ્રકાશ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, એક બિંદુમાંથી, ઉદ્ગમ બિંદુમાંથી જ્યારે સુરેખ માર્ગમાં પ્રકાશ ગતિ કરે તો એને આપણે પ્રકાશનું કિરણ કહીએ છીએ અને આવા કિરણોનો સમૂહ એને આપણે કહીએ કિરણપુંજ.
મિત્રો, વસ્તુ પરના કોઈ એક બિંદુથી શરૂ કરીને ઘણા બધા કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી બીજા કોઈ એક બિંદુને મળતા હોય અથવા મળતા હોય તેવો ભાસ થાય તો આ બીજા બિંદુને પ્રથમ બિંદુનું પ્રતિબિંબ કહેવાય. મિત્રો, પ્રતિબિંબ જે છે એટલે આપણને જે અરીસામાં આપણું પ્રતિબિંબ મળે છે તે. જો પ્રકાશના કિરણોનું પરાવર્તન કે વક્રીભવન પામીને બિંદુ ચોક્કસ ભાગની અંદર રચાતું હોય તો એને આપણે વાસ્તવિક પ્રતિબિંબ કહીએ છીએ. વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાય છે. મિત્રો, વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઊંધું હોય. આપણે ફિલ્મ ઉદ્યોગમાં જોઈએ તો ફિલ્મ ઉદ્યોગમાં રહેલા પ્રતિબિંબને આપણે શું કહીએ છીએ? વાસ્તવિક પ્રતિબિંબ કહીએ છીએ મિત્રો, કારણ કે આ પ્રતિબિંબને આપણે પડદા પર ઝીલી શકીએ છીએ. જો આ પ્રતિબિંબને આપણે પડદા પર ઝીલી ના શકીએ, એટલે કે વાસ્તવિકતાની જગ્યાએ કોઈક બિંદુઓ મળતા હોય તેવો ભાસ થતો હોય તેવા બિંદુઓને આપણે શું કહીએ છીએ? આભાસી પ્રતિબિંબ. આભાસી પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાતું નથી અને એ હંમેશા ચત્તું હોય છે. મિત્રો, આભાસી પ્રતિબિંબ ચત્તું હોય છે એની વ્યાખ્યા જોઈએ તો જો પ્રકાશના કિરણોનું પરાવર્તન કે વક્રીભવન પામી વાસ્તવમાં કોઈ એક બિંદુને મળતા મળતા ન હોય પરંતુ મળતા હોય તેવો ભાસ થતો હોય તેને આભાસી પ્રતિબિંબ કહે છે. હવે મિત્રો, આપણે જોઈશું પરાવર્તન. મિત્રો, પરાવર્તન એટલે શું? તો જ્યારે પ્રકાશનું કોઈ કિરણ સમતલ સપાટી પર આપાત કરવામાં આવે, પ્રકાશનું કોઈ કિરણ એ સમતલ સપાટી પર આપાત કરવામાં આવે તો ત્યારે તેનો પૂરેપૂરો ભાગ કે અંશતઃ કેટલોક ભાગ પાછો ફેંકાઈએ. આ પ્રકાશના કિરણના પાછા ફેંકાવાની ઘટનાને આપણે પ્રકાશનું પરાવર્તન કહીએ. મિત્રો, પ્રકાશનું કિરણ જ્યારે કોઈપણ સપાટી પર પડે ત્યારે ત્રણ બાબત ઉદ્ભવે છે. ક્યાં તો તે પૂરેપૂરું તેમાં શોષાઈ જાય છે, જેમ કે પારદર્શક પદાર્થ છે તો પૂરેપૂરું કિરણ પસાર થઈ જશે. અર્ધ પારદર્શક પદાર્થ છે તો અંશતઃ પસાર થશે, અને જ્યારે પારભાષક બિલકુલ અપારદર્શક પદાર્થ હશે તો એની અંદરથી એ કિરણ પાછું ફેંકાશે, જે આપણી આંખમાં પ્રવેશે છે અને એ વસ્તુને આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આને આપણે પ્રકાશનું પરાવર્તન કહીએ. હવે પ્રકાશનું પરાવર્તન પામે છે એના માટે ચોક્કસ નિયમો છે. આ ચોક્કસ નિયમો કયા કયા? તો આપણે જોઈએ છીએ કે પ્રકાશના કિરણમાં પ્રકાશનું કિરણ જે પસાર થાય છે એને આપાત કિરણ કહેવાય છે અને એમાંથી સમતલ સપાટીમાંથી જે ઉદ્ભવે છે એ કિરણને આપણે પરાવર્તિત કિરણ કહીએ છીએ, બરાબર? તો આપાત કિરણ અને પરાવર્તિત કિરણ એ લંબની સામ સામેની બાજુ હોય છે. હવે આ લંબ શું છે? તો લંબ એ બરાબર મધ્યમાં દોરેલો એક કાલ્પનિક લંબ છે અને એ કાલ્પનિક લંબની એક સાઈડે તમે જુઓ તો પ્રકાશનું આપાત કિરણ છે અને બીજી બાજુ જુઓ તો પ્રકાશનું પરાવર્તિત કિરણ છે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ એ લંબની સામસામેની બાજુ હોય છે. મિત્રો, આપાત કિરણ અને લંબ વચ્ચે બનતા ખૂણાને આપણે આપાત કોણ કહીએ છીએ અને પરાવર્તિત કિરણ અને લંબ વચ્ચે બનતા ખૂણાને આપણે પરાવર્તન કોણ તરીકે ઓળખીએ છીએ. તો બીજા નંબરનો મુદ્દો છે, આપાત કોણ અને પરાવર્તન કોણના માપ હંમેશા સરખા હોય છે. આપાત કિરણ કોણ અને પરાવર્તન કોણના માપ હંમેશા સરખા હોય છે, એકરૂપ હોય છે, એટલે કે થીટા આઈ બરાબર થીટા આર. તો આ રીતે બંને સરખા હોય છે અને આપણે શું કહીએ? પરાવર્તનના નિયમો. પરાવર્તનના નિયમો આપણે યાદ કરીશું. પરાવર્તનના પ્રકારો બે છે મિત્રો. એક નિયમિત પરાવર્તન. તો નિયમિત પરાવર્તન એટલે શું? તો જ્યારે પ્રકાશના સમાંતર કિરણો કોઈ સપાટી પર આપાત કરવામાં આવે, સમતલ સપાટી પર આપાત કરવામાં આવે, લીસી સપાટી પર આપાત કરવામાં આવે, જ્યારે સમાંતર કિરણો આપાત કરવામાં આવે ત્યારે તેનો પૂરેપૂરો ભાગ અથવા અંશતઃ ભાગ એ સમાંતર દિશામાં પાછો ફેંકાય છે. તો સમાંતર દિશામાં પાછો ફેંકાય છે એને આપણે કહીએ છીએ નિયમિત પરાવર્તન. નિયમિત પરાવર્તન મિત્રો. અનિયમિત પરાવર્તન એટલે શું? તો જ્યારે પ્રકાશના સમાંતર કિરણો કોઈ ખરબચડી સપાટી ઉપર આપાત કરવામાં આવે તો તેમાંથી અંશતઃ કે પૂરેપૂરો ભાગ પાછો ફેંકાય છે, પણ એ વિકિરણ થયેલો હોય છે, વિખેરણ થયેલો હોય છે, અનિયમિત હોય છે. માટે આ પરાવર્તનને આપણે અનિયમિત પરાવર્તન કહીએ છીએ. મિત્રો, એક થાળીમાં પાણી લઈએ અને પાણી લઈને એમાં બરોબર રૂમમાં અંધારું કરી દઈશું અને ત્રાસી એક બેટરી, ટોર્ચ બેટરીની મદદથી, ટોર્ચની મદદથી એની ઉપર એક પ્રકાશનું કિરણ નાખીશું તો તમને અંધારામાં એક ચાંદો દિવાલ ઉપર પડતો દેખાશે, ઉપર છત ઉપર પડતો દેખાશે. મિત્રો, હવે એ પાણીની સપાટી સ્થિર હશે ત્યારે પેલું ચાંદરડું જે છે એ સ્થિર રહેશે, પણ ધીરે રહીને પાણીની સપાટીને તમે હલાવો ત્યારે ચાંદરડું ડોલવા લાગે છે. તો બસ સ્થિર રહે છે એને આપણે સમાંતર કિરણો કહીશું, એટલે કે એને નિયમિત પરાવર્તન કહીશું, અને જે હલનચલન થાય છે તે ધ્રુજે છે એને આપણે અનિયમિત પરાવર્તન તરીકે ઓળખીશું.